આજે હું તમને 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે વીર ભગતસિંહ વિશે થોડી ઘણી વાત કરીશ. ભારત તો વીરોનો ભૂમિ કહેવાય છે, તેવા એક મહાન શહીદ વીર થઈ ગયા, જેમનું નામ હતું ભગતસિંહ. ન જાણે કેટલાય વીરો થઈ ગયા અહીંયા અને આગળ પણ થશે, પરંતુ ભગતસિંહ જેવા ન કોઈ પહેલા થયા હતા કે ન કોઈ આગળ થશે. છતાં તે પણ દરેક વ્યક્તિ માટે જબરજસ્ત પ્રેરણારૂપ છે, જે ખૂબ જ ઓછું જીવ્યા પણ એકદમ ગુલામી, કોઈ પણની ગુલામી વિના તેઓ હાલ પણ છે. દેશભક્તિની જીવતી જાગતી મિસાલ છે ભગતસિંહ, કે જેમનું નામ લેતા જ આપણી અંદર એક પ્રકારનું જનૂન આવી જાય છે. તેવા એક સાચા દેશભક્તિની છબી આપણી સામે આવી જાય છે. તેઓ માત્ર 23 વર્ષની ઉંમરમાં શહીદ થઈ ગયા હતા. આટલી નાની ઉંમરમાં તેઓએ આપણા દેશ માટે ઘણું બધું કર્યું, જેને આપણે સદીઓ સુધી ભૂલી શકીએ તેમ નથી. આજે પણ નવયુવાનોને લાગે કે પ્રેરણા આપતા હોય તેવું લાગે છે. ફક્ત 23 વર્ષની ઉંમરમાં ભગતસિંહ આપણા દેશ માટે ઘણું બધું કર્યું હતું, તેથી તેને શહીદ ભગતસિંહ કહેવામાં આવે છે. તેમને મનમાં નિશ્ચય કર્યો હતો કે ગમે તે થાય પરંતુ તેઓ અંગ્રેજોને ભારતમાંથી ભગાવીને જ જપનશે. તેઓ તેના માટે પોતાની કુરબાની આપવા માટે પણ તૈયાર થઈ ગયા હતા. જ્યારે જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો હતો તે સમયે અંગ્રેજોએ હજારો નિર્દોષો પર ગોળી ચલાવી હતી, જે જોઈને ભગતસિંહનું મન ખૂબ જ હચમચી ગયું હતું. તે વખતે તેઓએ ત્યાં પડેલા શહીદોના લોહીને અડકીને અંગ્રેજોને ભગાડવાની કસમ લીધી હતી. તેમના આ સાહસમાં તેમના ભાગીદાર હતા સુખદેવ અને રાજગુરુ, જે તેમના ખાસ મિત્રો હતા. એસેમ્બલીમાં જ્યારે બોમ્બ ફેંક્યો ત્યાંથી ભગતસિંહ અને તેમના મિત્રોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ 1929 8મી એપ્રિલે ભગતસિંહ સહિત સુખદેવ, રાજગુરુ અને શિવરામને ફાંસી આપવામાં આવી હતી. હસ્તુ.